જય માતાજી, તો સ્વાગત છે આજના ફરીથી નવા બ્લોગમાં. તો આજ છે આપણે નક્ષુભાઈ અને હું ને કાલનો બ્લોગ તમે જોયો જ હશે સાયકલ વિશે, અને આજે પણ છે સાયકલ વિશે. તો પહેલાં આપણે સાયકલના લોકેશન ઉપર જઈશ, આપણા કામ કરીશું સાયકલનું જે કામ કરાવવાનું એ. આજે જવાનું આપણે ગામમાં કામ પટાઈને, તો તમે કન્ટિન્યુ બ્લોગ રાખજો. તો આપણે જઈને આવીએ. ચાલો નક્ષુભાઈ. જય માતાજી. તો પાછા આવી ગયા છીએ આપણે લેબડાની છે અને આપણું કામ પતી ગયું. થોડું દુકાને કામ હતું એટલે વસ્તુ લેવા માટે ગયા હતા આપણે. પહેલાં આપણે જુઓ ખાલી આ લેબડો વધી ગયો છે ઉનાળાની સિઝનમાં બધું. હું હુર્યો જુઓ ખાલી આ નક્ષુભાઈ અમારા. તો આપણી સાયકલ એક જગ્યાએ પડી છે. તો જય માતાજી. જો અંધારું હોય ને આપણી સાયકલ એ દાડે બ્લોગ બનાવ્યા તો પણ દેખાણી નહીં હોય. જો જો હાલત કેવી છે નક્ષુભાઈ, આપણી સાયકલની હાલત કેવી થઈ છે જોઈ લો. ક્યાં મિલી આપણે? હા, સીટ કવરની હાલત જો ખાલી તમે, ફાટી ગયું બધું સીટ કવર સાયકલનું. આ કદાચ વાહે પણ આગળ વાર તૂટી ગયો ડિસ્ક બ્રેકનો. 50 રૂપિયાનો આવશે, 50 રૂપિયાનો મળી જાય નહીં. તો જોઈ લો. તો નક્ષીભાઈ કોઈ મારે સાયકલ પર બેહવું, નક્ષીભાઈ કહું જો ખાલી સાયકલને હાડી દીધા આપણે સાયકલ પર. જોઈ લો, જોઈ લો કેટલા ટાયરનું ચીરું ટાયર જોઈ લઈએ આપણે. લાઈટ ચાલુ કરી દઈએ. ટાયર છે પેલું જ લાવવાનું જોજે ખાલી કંપની યારી હારી કે પછી પેલા કરતે તો આ કંપની આ નવું ટાયર હારું. જુઓ પેલા કાકા નીચે લાવી દો ને હારાજીની. આ ટાયર કંપની હારી પાછી, પેલી હારી જ છે પણ નવું છે એટલે આ નવું છે ને પેલું લાવી તો કાલનું હે. તો આ ઘરમાં આપણે થોડું કામ છે એ પટાઈ લઈએ. ચાલો જો પડી એ બધી બહાર કાઢવાની ગાડીમાં કહું નક્ષુભાઈ. તો ચાલો આપણા કામ ઉપર લાગી જઈએ. એનાથી પહેલાં બધી ઈંટો સાઈડમાં કરવી પડશે આપણે. નક્ષુભાઈ લાવજો એટલું. લાવો લાવો.
ચાલુ હે, કોમ ચાલુ હોય પાછું, પણ હાલ બંધ કઈ ન છે. ચલો, મહિનાથી ઘર પડી હે, 1.5 મહિના જેવું થયું હશે ને, 12 મહિના જેવું. તો 1.5 મહિનામાં તો ખાલી આ જે આ ઈંટો રહી ને એટલે તો લાવી હતી જ નહીં. સાચી વાત ને? જો ખાલી ઈંટો સાઈડમાં મૂકી દીધી. આપણે ઘરે થોડું કામ છે એટલે કરવું છે. જય માતાજી. તો થોડી ઈંટો ખૂટી હતી, એના કારણે આપણે ઈંટો લેવાની પડશે. તડકો આવે છે. તો જય માતાજી. તો ઈંટો લેવાની આપણે. કામ ચાલુ છે, જોઈ લો ખાલી. લક્ષ્મીભાઈ, ઈંટો મૂકી, ઈંટો મેલાઈ ગઈ. આટલી બધી ઈંટો લેવાની આપણે, આટલેથી આટલી બધી તો આપણે લઈ લઈએ હો. તો આપણે ઈંટો લેવાનું કામ ચાલુ હો. આ બીજી બધી બીજી મિલજે સાઈડમાં કહો તને બે બાકી. તો ફાઇનલી આપણે ઈંટો બધી જોઈ લો તમે. આ ઈંટ સાઈડમાં લેજે હેડજી, તો લેવડાવી ગઈ બધી ઈંટો. તો સપોર્ટ કરજો. આપણે બધી ઈંટો લેવડાવી ગઈ, તમે જોઈ શકો છો. આ નક્ષીભાઈ ઈંટો બધી લીધી આપણે. તો નક્ષીભાઈ, કોઈ સાયકલને લુખીએ નક્ષીભાઈ? તો લુકી લઈએ. ચાલો, તો આપણે સાયકલ લુખાઈ જઈએ. લોકેશન પર આવી ગયા વા બેવા માટે. તો જય માતાજી. તો આપણે નક્ષીભાઈ ને આપણે જવાનું હવે પાણી વેડવા માટે પાછળ. તો ચાલો નક્ષીભાઈ, ડબલે વેડી નાખો હેડો. કાળો છે, કાળો. જો કે બાજુ વેડો નહીં કોઈ વેડ દીધું નક્ષુભાઈએ. નક્ષુભાઈ, કાલ પર ડબલે વેડે તો પાણી બરોબર. હેડો તમે કહો નહીં, પણ આ વરસાદના કારણે નક્ષુભાઈ ઘાસ ઉગી ગયું, ઘાસ ઉગી ગયું છે અને ઘટાવવું પડશે. જો ખાલી લોકેશનની પથારી ફેરવી ગઈ. આપણે જે હોય કુંડી હતી ને, વરસાદના કારણે પુરાઈ ગઈ છે. જુઓ ખાલી તમે. ચાક મિત્રો, તમારો સપોર્ટ હશે તો અમે આવી આવી કુંડી બનાવશું નવી નવી. અને હવે પાણી વેડવું પડશે. ચકલોનો ટાઈમ થઈ ગયો છે. લાગતો તો ગરમ છે એટલે જમીન. નક્ષુભાઈ ચપ્પલ પહેરવા જાય અને પાણી માટે જાય. જો તો લોકેશનની પથ્થરે ફેવરી ગઈ છે. આ બાજુ આપણે સાફ કરવાનું જ છે, પણ આ બાજુ આપણે હમણાં જ સાફ કરાવડાવીએ. તો આ ઘાસ જોવા કોટા લાગે એવું થઈ ગયું છે. એ આપણે કરીશું, તમારો સપોર્ટ હશે તો આપણે ભાઈ હવે એવું મેં વિચાર્યું ચેલેન્જ વિડીયોનું, એ 2-3 દાડામાં બનાવીશ હું ચેલેન્જ વિડીયો પણ. તમે ચેલેન્જ વિડીયોમાં સપોર્ટ કરશો તો મને ચેલેન્જ વિડીયો પણ હું બનાવીશ. તમારો સપોર્ટ હશે તો ચેલેન્જ વિડીયો પણ બનાવીશ અને લોંગ વિડીયો પણ, કોમેડી વિડીયો બનાવવા હશે તો બનાવી દઈશ આપણે, તો વાંધો નહીં. આપણે ખાલી પહેલાં ટીમ બનાવવાની પહેલાં, પણ હું હાલ બ્લોગ બનાવું, સપોર્ટ કરજો તો મજા આવશે. અને બ્લોગ જોવાને તમને રોજ હું નવા નવા પ્રોજેક્ટ પણ બતાવીશ. આપણે નક્ષુભાઈ આવી જો ખાલી ભાર લાગે નક્ષુભાઈ કે શું એમનું ધોવા દઈએ પહેલાં. ઓ વેટ દેર ચાલશે ભાઈ, વેડીએ વેટ જલ્દી.
થોડું લેડું.
ના ના, પૂરું ભરી નાખ. ઉપર ઉપર ધોવા દે થોડું મને. આપણે ધોવું પડે, આપણા માટે કોઈ ગ્લાસ હોય તો ચેતા ધોઈએ છીએ, એ ધોવું પડશે. જોઈ લો તમે, તો મજા આવશે બ્લોગમાં. તો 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 નક્ષુભાઈ ભાઈ, આપણે ચેલેન્જ વિડીયો બનાવાય તો નક્ષુભાઈ કેવું?
આ.
હા, તો આજથી બનાવે કે કાલથી?
આજથી.
આજથી જાય એટલે આપણે બનાવીશ. માતાજી. તો આજે આપણો બ્લોગ અહીંથી પૂર્ણ થાય છે અને તમને બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક જરૂર કરજો. જય માતાજી.